સ્ત્રી અને પુરુષની આ ત્રણ આદતો ઘરને કરી શકે છે બરબાદ. તો ચાલો જાણીએ કઈ છે એ ત્રણ આદતો. ચાણક્ય અનુસાર આપણે જે કરીએ છીએ તેની આપણા જીવનમાં ઘણી ઊંડી અસર પડે છે. અમુક બાબતો અપનાવવાથી અથવા અમુક બાબતોને છોડી દેવાથી જીવન સુધરી શકે છે અથવા બગડી પણ શકે છે. આચાર્ય ચાણક્યની નીતિમાં આવી ઘણી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે સ્ત્રી અને પુરુષને બંને માટે નુકસાનકારક બની શકે છે. ઘરના વિનાશનું કારણ પણ બની શકે છે. વાસ્તવમાં દરેક પરિવારમાં એક એવો વડા હોય છે જે ઘરનો પુરુષ કે સ્ત્રી હોઈ શકે છે અને તેમના દ્વારા કરવામાં આવતી વસ્તુઓને ઘરના નાના લોકોને પણ વિશેષ અસર પડે છે. તો ચાલો જાણીએ એ ત્રણ આદતો. આદત નંબર એક, જાતે નિયમનું પાલન ના કરવું. ઘરના વડા કે ઘરના વડીલ તરીકે તમે જે પણ નિયમો બનાવી રહ્યા છો તેને જાતે અપનાવો. ઘણીવાર આપણે ઘરના તમામ લોકો માટે બનાવેલા નિયમ અને નિયમોને ન અપનાવવાની ભૂલ કરીએ છીએ અને બધા નિયમો ઘરના નાનાને જ લાગુ પડે છે. ચાણક્ય નીતિ કહેવામાં આવ્યું છે કે તમે બીજા માટે જે પણ નિયમો બનાવી રહ્યા છો તમારે તેનું પાલન જાતે જ કરવું જોઈએ. આદત નંબર બે, ખોરાકનો બગાડ. ચાણક્ય નીતિમાં ખોરાકનો બગાડ કરવાની આદતને પણ ખરાબ માનવામાં આવે છે. ઘણીવાર ઘરના વડીલો નાનાને ખોરાક ન બગાડવાની સલાહ આપે છે, પરંતુ જ્યારે તેઓ પોતે જ આ કામ કરતા હોય ત્યારે તેની તેનાથી ઘરની પ્રગતિ અટકી જાય છે. આવી સ્થિતિમાં ઘરનો મુખિયા બરબાદીનું કારણ બને છે. આર્થિક સમસ્યાઓ ઉપરાંત પરેશાની અને તણાવની સ્થિતિ સર્જાઈ શકે છે. આદત નંબર ત્રણ, બિનજરૂરી ખર્ચ. આચાર્ય ચાણક્ય નીતિ અનુસાર પૈસા વેડફવાની આદત સારી નથી, ખાસ કરીને જેઓ ઘરની સંભાળ રાખે છે. તે મહત્વનું છે કે ઘરના વડા સમજી વિચારીને પૈસા ખર્ચે. કારણ વગર ખર્ચો કરવો યોગ્ય નથી. તેનાથી ઘરમાં આશીર્વાદ પણ ઓછા થાય છે. મિત્રો, આ વીડિયો તમને થોડોક પણ કામ આવ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.